વાઘોડિયા તાલુકાના મડોધર ગામે લોક સમસ્યાનું નિરીક્ષણ ગુજરાત કરણી સેના યુવા અધ્યક્ષ લખણ દરબારે કર્યું હતું મડોધર ગામમાં જુદા જુદા લોક સમસ્યાના પ્રશ્નોને લઈને લખણ દરબારને રજૂઆત કરવામાં આવતા લખણ દરબાર મડોધર ગામે પહોંચ્યા હતા લોક સમસ્યા મુોધર ગામમાં જુદા જુદા વિસ્તારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં કેટલાક રહેણાંક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હતું સ્મશાનની બાજુમાં કચરા ડમ્પિંગ યાર્ડ બંધ હાલત હોવાથી તેને લઈને પણ ગંદકીનું સામ્રાજ્ય તો બીજી બાજુ મડોધર ગામના ખેડૂતોને સિંચાઈ યોજનાની યોગ્ય કામગીરી ન થઈ હોવાની લઈ ગ્રામજનો દ્વારા ગુજરાત ક્ષેત્રીય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબારને રજૂઆત કરવામાં આવી હતી સાથે સાથે વાર્તાલાપ કરવા માટે લખન દરબારને ગ્રામજનો દ્વારા મડોધર મુકામે આમંત્રણ આપવામાં આવ્યું હતું મળોધર ગામના ગ્રામજનોના આમંત્રણને માન આપીને લખન દરબારે પોતાની ટીમ સાથે મળોધર ગામે પહોંચી લોકોએ કરેલી સમસ્યાને ધ્યાનમાં રાખી લોકો સાથે રૂબરૂ સ્થળોની મુલાકાત કરી હતી ત્યારબાદ મડોધર ગામમાં મોટી સંખ્યામાં લોકો સાથે સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવે તેને લઈને સંવાદ કર્યો હતો હું ભરતસિંહ કુમારસિંહ લોળિયા મારોદર ગામના રહેવાસી છું એ સ્મશાનની બાજુમાં વાઘોડિયા નગરપાલિકાનો જે કચરો નાખવામાં આવે છે એ નહીં નાખવા માટે અમે મામલતદાર મામલતદારશ્રીને ધારાસભ્યશ્રી સાહેબને કહેવા માટે ગયા એ લોકોએ કીધું કે કચરો તો નાખવામાં આવશે પણ તમે એને રોકશો તો તમારી પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને એ પરિણામ ગોમાવવા માટે તમે તૈયાર રહેજો એ રીતે અમને ધમકી ગ્રામજનોને બધાને આપવામાં આવે ધારાસભ્યશ્રી આપણા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને મામલતદાર શ્રી વાઘોડીયા કચરો તમે અટકાવશો નાખતા તો તમારી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે તો અમે આ જે કામ છે એ ગામના હિત માટે અને ગ્રામજનો વતી અમે કરીએ છીએ કોઈ અમારા એકલા પોતાના માટે અમે નથી કરતા વિધાનસભાના માળધર ગામે પહોંચ્યો છું માળધર ગામના તમામ નાગરિકોની સમસ્યાઓને સાંભળવા માટે પહોંચ્યો હતો પરંતુ આજે માળધર ગામ સહિત બીજા ગામના લોકો પણ આજે અહીં આગળ પોતાની સમસ્યા રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે આજે માળધર ગામની વાત કરું તો માળધર ગામમાં સીમાડા પર એક સ્મશાન છે સ્મશાનની બાજુમાં ખાલી ગહેવાતું ડમ્પિંગ યાર્ડ છે બાકી એને કચરાનો ઢગલો એલ ફેલ રીતે નાખવામાં આવ્યો હોય એવી રીતે સંપૂર્ણ દેખાય છે ભારત દેશમાં પહેલીવાર એક એવું ડમ્પિંગ યાર્ડ જે મામલતદાર અને ચીફ ઓફિસરના કહેવા પ્રમાણે ડમ્પિંગ યાર્ડ છે બાકી અમે તો માનતા જ નથી એ ડમ્પિંગ યાર્ડ એક એવું હશે કે જે ડમ્પિંગ યાર્ડ અડધા રોડ પર છે અડધા રોડ સુધી કચરો છે જે ડમ્પિંગ યાર્ડમાં રોજ બરોજ કચરો જે આવતો હોય એનો કોઈ રિસાયકલિંગ નિકાલ કરવામાં નથી આવતો જે ડમ્પિંગ યાર્ડ સંપૂર્ણપણે ચારો તરફથી ખુલ્લું છે એનું કોઈ કવરિંગ નથી કોઈ કોઈ દિવાલ નથી બનાવવી કોઈ કશું કોઈ સુવિધા નથી અને આવી રીતે ડમ્પિંગ યાર્ડ ચલાવવામાં આવતું હતું એનો સમગ્ર ગામજનો વિરોધ કરે છે અને આ વિરોધના અનુસંધાને આજે અમે પણ એમને વાયદો આપ્યો છે કે આ ડમ્પિંગ યાર્ડ અહીં ના રહેવું જોઈએ આ ડમ્પિંગ યાર્ડ એવી જગ્યાએ જાય કે જે જગ્યાએ કોઈ માણસની રહેણાંક વસ્તી ના હોય જે જગ્યાએ આજુબાજુ ખેત પેદાશોના ખેતી ના હોય એવી જગ્યાએ કોઈ જગ્યાએ ડમ્પિંગ યાર્ડ બનાવવું જોઈએ અને એ પણ સંપૂર્ણ કવરિંગ ડમ્પિંગ યાર્ડ હોવું જોઈએ જેમાં રોજ બરોજનો કચરો છૂટો પાડીને એને રિસાયકલિંગ કરવામાં આવવો જોઈએ જે ડમ્પિંગ યાર્ડમાં માણસો ત્યાં આગળ અધિકારી મૂકવા મુકવા પડે એની સાચવણી કરવા માટે તેમજ એ ડમ્પિંગ યાર્ડની દુર્ગંધ બહાર ના જાય એ બધી પરિસ્થિતિ સુધારવી પડે એવો ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવે તેમજ એની પછી રાઠોડિયા વગો તો ત્યાં છેલ્લા અઠવાડિયાથી પાણી ભરેલું છે રોગચાળો ભયંકર ફાટી નીકળે એવી પરિસ્થિતિમાં છે કોઈ નેતા કોઈ મંત્રી સંત્રી કોઈ અધિકારી જોવા નથી આવ્યું અધિકારીઓ તો શું જોવા આવે ઝાડ કાપી નાખ્યું એ જોવા આવવાનું જાનની દાડી કાપી નાખી અને એક ભાઈ સામાન્ય માણસનું ટ્રેક્ટર આજે પોલીસ સ્ટેશનમાં જમા કરે હું એમને પૂછવા માંગુ છું કે તમે લોકોએ તો આખો કચરો રોડ પર લાવી દીધો તો તમારી સામે શું કાર્યવાહી કરવાની અને જ્યારે આપ આગેવાનો ત્યાં આગળ નેતાને રજૂઆત કરવા જાય ત્યારે એમના દ્વારા એવું કહેવામાં આવે કે તમારે પર ફરિયાદ કરી દીધી તો ફરિયાદ કોની પર થાય ફરિયાદ તો ભ્રષ્ટાચારી અધિકારીઓ પર થાય જે અધિકારીઓના પાપે આ ડમ્પિંગ અને અધિકારીઓના પાપે આ બધો પાણી ભરાય છે અને ફરિયાદ કરી હોય ને તો એક વર્ષ થયો છે માડુધર ગામની એન્ટ્રીનો આરસીસી રોડ એક વર્ષમાં તૂટી ગયો છે તાકાત હોય તો એ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરી બતાવો સામાન્ય માણસ હું ચરબી કરો છો તમે લોકો સામાન્ય માણસ ડરાવો છો ધમકાવો છો એટલું યાદ રાખજો આ સામાન્ય માણસોના મતે તમે બનેલા છો આ સામાન્ય માણસોના ટેક્સના પૈસા મામલતદારનો પગાર થાય છે આ આ માણસોના ટેક્સના પૈસે ચીફ ઓફિસરનો પગાર થાય છે આ લોકોના જ પૈસે ધારાસભ્યનો પણ પગાર થાય છે બધાનો પગાર સામાન્ય માણસ ઉના લીધે થાય છે કોઈ મોટા માણસના લીધે નથી થતો ભાઈ એટલે એમને કોઈ દિવસ ધમકી ના પાય અને ધમકી આપી જ છે તો આ વખતે બતાવી દેવાનું છે એ પણ ન્યાયિક રીતે કાયદેસર બતાવી દઈશું ન્યાયિક રીતે બતાવીશું અલગ અલગ સમસ્યાઓ દુનિયાભરની જે લિસ્ટ બનાવીશું એક મહિનામાં સમય આપીએ છીએ મામલેદાર સિંહને ચીફ ઓફિસર છે ને ધારાસભ્ય એક મહિનામાં માઢોધરની આસપાસની જેટલી પણ સમસ્યાઓ છે એ પૂરી નહીં થાય

વાઘોડિયા તાલુકાના લોકો હવે પોતાની માટે બોલતા શીખ્યા છે મેં કીધું એવી રીતે કે યુવાનો પોતાની માટે બોલે છે કોઈ નેતા આપણું ઘર ચલાવવા નથી આવતું આપણે પોતે ચલાવવું પડે છે આ બધા લોકો જાગૃત થઈ ગયા છે હવે તમારી તાનાશાહી નહીં ચાલે બીજી વાત જ્યાં લખન દરબાર આતંકવાદી નથી લખન દરબાર ના આવે એની માટે કોને કોને શું પ્રયત્નો કર્યા છે ને કંઈ કઈ દબાણ કર્યું છે ને બધું મારી જોડે છે પણ મર્યાદામાં શું બોલતો નથી જે દિવસ મર્યાદા તૂટી છે ને તો બધું ખુલ્લું પાડી દઈશ કોને શું ધંધા છે બરાબર રિપોર્ટર સંદીપ પટેલ વાઘોડિયા